નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મનપુર ગામે આરોગ્ય સુવિધાઓમાં ઐતિહાસિક ઉમેરો, સબ સેન્ટરના નવા મકાનના ખાતમુહૂર્ત સાથે ગ્રામ્ય વિકાસને વેગ. વાંસદાના મનપુર ગામે ગ્રામ્ય આરોગ્ય વ્યવસ્થાને વધુ સશક્ત અને આધુનિક બનાવવાના દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. મનપુર ગામે સબ સેન્ટરના નવા મકાનના નિર્માણમાં આજે અશુભ મુહૂર્તે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં ગામના આરોગ્ય વિકાસ માટે માઇલસ્ટોન સમાન રહ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્ય સેવાને મજબૂત બનાવી દરેક નાગરિક સુધી ગુણવત્તાયુક્ત સારવાર પહોંચે તે હેતુથી રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં મનપુર ગામે સબ સેન્ટરના નવું મકાનનું નિર્માણ થવાથી ગર્ભવતી માતાઓ, નવજાત શિશુઓ, વૃદ્ધો તેમજ સામાન્ય દર્દીઓને નજીકમાં આરોગ્ય સેવા ઉપલબ્ધ બનશે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું ટકા તો સાંજે ત્રેપન ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. મહાત્મા ગાંધીની દાંડી કૂચથી નવસારી પંથક ભીંજાયો છે. યુગ પુરુષ મહાત્મા ગાંધીની વિદ્યાર્થી સમુદાય દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. વિશ્વવંદનીય મહાત્મા ગાંધીના નિર્વાણ દિન ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ શહીદ દિવસ અનુસંધાને સમગ્ર ભારત સ્વતંત્રતા સંગ્રામમાં ખપી જનાર દેશભક્તોની યાદમાં નવસારી નગરીના યુવા મિત્રો એકત્ર થઈ મહાત્મા ગાંધીની પ્રતિમાને વંદના કરે એ સંવેદનાસભર ક્ષણો છે. આ શબ્દો પ્રાધ્યાપક જશુભાઈ નાયકે મહાત્મા ગાંધીની ઇઠોતેરમી પુણ્યતિથિ પ્રસંગે રાજમાર્ગ ફુવારા સ્થિત મહાત્મા ગાંધીની પ્રતિમાને વંદન કરતા યુવા સમુદાયને જણાવ્યા હતા. ઉમેર્યું હતું કે નવસારીની ભૂમિ આ મહાત્મા ગાંધીની પ્રસિદ્ધ દાંડી કૂચથી પાવન ધરતી છે. તે સમયે સ્વરાજ શબ્દના ઉદ્ઘોષક દાદાભાઈ નવરોજીના ઘરે કાતરકવાડ તરોડા બજાર જઈ આ યુગ પુરુષે વંદના કરી છે. ડીડી ગર્લ્સ પ્રાથમિક માધ્યમિક શાળા, મદરેસા પ્રાથમિક માધ્યમિક શાળાના એનએસએસ તથા જેઆરસીના સ્વયંસેવકો વહેલી સવારે આ પ્રતિમા નજીક એકત્ર થયા હતા. ખેરગામ લિંક રોડનું નવીનીકરણ અંતિમ તબક્કામાં. ખેરગામ પોસ્ટ ઓફિસથી હાઈસ્કૂલ સુધીના અત્યંત મહત્વના વ્યસ્ત લિંક રોડનું લગભગ કરોડ રૂપિયાના ખર્ચે મજબૂતીકરણ નવીનીકરણ સન બે હજાર પચીસના અંતિમ દિવસોમાં શરૂ થયું હતું, જે બે હજાર છવ્વીસના પ્રથમ માસે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. એકત્રીસ એકે પોસ્ટ ઓફિસ પાસેના લગભગ એકસો ચાલીસ મીટરના ભાગમાં સિમેન્ટ કોન્ક્રીટનું કામ શરૂ થયું હતું, જ્યાંના રહીશો આશિષ પટેલ વગેરેને ચોમાસામાં પાણીના નિકાલનો પ્રશ્ન ઊભો ન થાય તેની સમસ્યા સતાવતી હતી. પાણીના નિકાલ માટેની ગટર ચોમાસાના પ્રારંભે કરી ઘરોમાં પાણી ભરાય નહીં તે તંત્ર ધ્યાન રાખે તેવી લાગણી વ્યક્ત થઈ હતી. રસ્તો સંપૂર્ણ બંધ કર્યો હોવા છતાં એક વડીલ કોન્ક્રીટમાં ફસાયા તો બીજા વડીલ સ્કૂટર સાથે ઘૂસી જતા તેમને બહાર કાઢતા સ્કૂટર ધોવું પડ્યું. હવે કોન્ક્રીટને પંદરેક દિવસમાં જામવા દેવું પડશે. જાહેરનામું દસ બે સુધીનું છે. હવે પછી બાકીના ભાગમાં ડામરીકરણ કરવાનું છે. ત્યારે પછી કામ પૂરું થતાં લિંક રોડ ફરીથી ધમધમતો થતાં હાલની નીરવ શાંતિ ગાયબ થઈ જશે. અનંત પટેલનો શાબ્દિક હુમલો. વાંસદા તાલુકા પંચાયત એટલે ભ્રષ્ટાચારનું મુખ્યાલય, ભાજપની અંદર ભંગાણ. પીઢ ભાજપના સ્વર્ગસ્થ ભગુભાઈ પટેલના પરિવાર ત્રણસોથી વધુ કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસમાં સામેલ. વાંસદામાં ભાજપની ભ્રષ્ટ અને નિષ્ફળતા સત્તા સામે હવે જનતા ખુલ્લેઆમ બગાવત પર ઉતરી છે. ચાપલધરા જિલ્લા પંચાયત સીટ હેઠળ સિંગાડ ગામે વાંસદા તાલુકા congress સમિતિ દ્વારા આયોજિત જનસંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે ભાજપ અને વાંસદા તાલુકા પંચાયત સામે ભયાનક શબ્દોમાં પ્રહાર કર્યો હતો. સિંગાડ ગામે નિલેશભાઈ ભગુભાઈ પટેલના પટાંગણમાં યોજાયેલા જનસંવાદમાં વિશાળ જનમેદની વચ્ચે અનંત પટેલે ગર્જના કરતા જણાવ્યું હતું કે વાંસદા તાલુકા પંચાયત આજે વિકાસની સંસ્થા નહીં પરંતુ ભ્રષ્ટાચારની કચેરી બની ગઈ છે. મનરેગા જેવી ગરીબોની યોજનામાં લાખો રૂપિયા ખાવા છતાં ભાજપના નેતાઓ ચોરોને છાવરી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે સિંગાડ ગામના સરપંચ દ્વારા ખુલ્લેઆમ ગોટાળો કરવામાં આવ્યો હોવા છતાં ભાજપના નેતાઓ આંખ મીચીને બેઠા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
દાંડી પ્રાર્થના મંદિરમાં ગાંધી નિર્વાણ દિને બાપુનું સ્મરણ. દેદી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. એવા સાબરમતીના સંત, સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન ત્રીસ જાન્યુઆરી છે. ભારતની આઝાદીમાં જેનું અભૂતપૂર્વ પ્રદાન છે એવા ભારતના રાષ્ટ્રપિતાને તેમના નિર્વાણ દિન નિમિત્તે વિનય મંદિર દાંડી હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ અંજલિ અર્પણ કરી હતી. બલવાડા હાઈસ્કૂલના કમલેશ વ્યાયામ શિક્ષકે નાસિક નેશનલ માસ્ટર ગેમ્સમાં ત્રણ સુવર્ણ પદક જીત્યા. ખેરગામના પ્રવીણની પણ પ્રવીણતા ચમકી. માસ્ટર્સ ગેમ એસોસિએશન દ્વારા આયોજિત નેશનલ માસ્ટર ગેમ્સ બે હજાર છવ્વીસ સ્પર્ધામાં બલવાડા ડીએલ કોન્ટ્રાક્ટર વિદ્યાલયમાં વ્યાયામ શિક્ષકે રાજ્ય અને નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કમલેશ કુમાર ગાંડાભાઈ પટેલ, ગામ દેસાડ, તાલુકા ગણદેવીએ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા નાસિકમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી હાઈ જમ્પ, પોલ વોલ્ટ અને ટ્રિપલ જમ્પ જેવી ત્રણ વિવિધ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક જીતીને નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં ગાંધી નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં ગાંધી નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કેળવણી મંડળના મંત્રી ઓમપ્રકાશ અગ્રવાલ, સેવાદળના કાર્યકર અને એડવોકેટ વિરેન્દ્રભાઈ દેસાઈ અને રાજનભાઈ જોશી હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય મનોજભાઈ આહિરે પ્રાસંગિક ઉદ્બોધન કરી મહાત્મા ગાંધીના વિચારો અને એમના યોગદાનોની ઝાંખી કરાવી હતી. માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિર, વિજલપોર, નવસારી ખાતે ઉમંગ ઉત્સવ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી. મૂકબધિર તથા મનોદિવ્યાંગ બાળકોએ ધ્યાનાકર્ષક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી. માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિર, વિજલપોર, નવસારી ખાતે તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી અને માનવ કલ્યાણ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મમતા મંદિરના પ્રાંગણમાં ઉમંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગોના આ ઉમંગ ઉત્સવનું મંગલ ઉદ્ઘાટન જિલ્લા યુવા વિકાસ અધિકારી અંજુબેન પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉમંગ ઉત્સવમાં બહેરામુંગા વિવિધલક્ષી વિદ્યાલય અને ઉચ્ચતર માધ્યમિક શાળાના મૂકબધિર બાળકોએ ગણેશ વંદના, સર્વધર્મ એક સમાન નાટક તથા ગરબાની કૃતિ રજૂ કરી હતી. મંદબુદ્ધિના બાળકોને વિવિધલક્ષી વિદ્યાલયના મનોદિવ્યાંગ બાળકોએ ડાન્સની કૃતિ રજૂ કરી હતી. બાળકોની ધ્યાનાકર્ષક સાંસ્કૃતિક કૃતિઓને નિહાળી ઉપસ્થિત સૌ ખૂબ જ પ્રભાવિત થયા હતા. કૂતરાને ભગાડવા જેવી નજીવી બાબતે પાડોશીએ યુવતીને કાપી નાખવાની ધમકી આપી. નવસારી શાંતિવન સોસાયટીમાં પાડોશીએ મહિલાને પુત્રી સાથે કરી બીભત્સ ગાળાગાળી. ટાઉન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. નવસારી શહેરમાં શાંત વિસ્તારોમાં પણ હવે સામાન્ય બાબતે હિંસક અથડામણો વધી રહી છે. નવસારીના શાંતિવન સોસાયટી બેમાં ગત રાત્રે કૂતરા ભગાડવા જેવી નજીવી બાબતે પાડોશીઓ વચ્ચે ભારે હોબાળો મચ્યો હતો, જેમાં એક શખ્સે મહિલા અને તેની યુવાન પુત્રીને જાહેરમાં જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી ગઈ છે. નવસારીની શાંતિવન સોસાયટી બેમાં રહેતા બાવીસ વર્ષીય યુવતી અવનીબેન હસમુખભાઈ ખુમાણે આ અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં ગત રાત્રિના આશરે આઠ ત્રીસ વાગ્યાના સુમારે અનિતાબેનના માતા ઘર પાસે એકત્ર થયેલા કૂતરાઓને ભગાડી રહ્યા હતા. આ દરમિયાન પાડોશમાં રહેતા રાહુલભાઈ અરવિંદભાઈ દેસાઈ અચાનક ઉશ્કેરાઈ ગયો હતો. તેમણે કોઈપણ કારણ વગર મહિલા અને તેની પુત્રી સાથે બીભત્સ ગાળાગાળી શરૂ કરી હતી. આરોપીએ ઉશ્કેરાટમાં આવીને ધમકી આપી હતી કે તું બહાર આવ, તારો ફેસલો કરી નાખું, તને કાપી નાખીશ. આ પ્રકારની ખુલ્લેઆમ ધમકીથી સોસાયટીના રહીશોમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. ગભરાયેલી યુવતીએ તાત્કાલિક નવસારી ટાઉન પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો. પોલીસે અવનીબેનની ફરિયાદના આધારે આરોપી રાહુલ દેસાઈ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પાંચ શાળાના છસો બોર્ડના વિદ્યાર્થીઓ માટે વિજયી ભવ કરલો તૈયારી જીત કી તાલીમનું સફળ આયોજન. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત મોટિવેશનલ ગુરુ ડોક્ટર મેહુલજી ઠક્કર દ્વારા અંતઃપ્રેરણાનો બુસ્ટર ડોઝ અપાયો. માનસિક અવરોધક પરિબળો, ધ્યેય નિર્ધારણ અને પ્રાપ્તિના સોપાનો, સાચી વાંચન પદ્ધતિઓ, મેમરી ટેકનિક્સ, પરીક્ષા સમયના આહાર વિહાર, તણાવ રહિત રહીને એન્જોય your exam કરતા શ્રેષ્ઠતમ પરિણામ મેળવવાની ગુરુચાવીઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. નવસારીમાં ટ્રાફિકની સમસ્યામાંથી મળશે મુક્તિ, પંચાવન નવા ટીઆરબી જવાનોની નિમણૂક કરાઈ. શહેર અને જિલ્લામાં સતત વધી રહેલા ટ્રાફિકના ભારણને હળવું કરવા માટે નવસારી પોલીસ દ્વારા એક મહત્તમ કદમ ઉઠાવવામાં આવ્યું છે. ટ્રાફિક ભવન ખાતે જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલની અધ્યક્ષતામાં પંચાવન નવા ટીઆરબી જવાનોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. નવનિયુક્ત જવાનોને હાલ નિમણૂક પત્રક આપવામાં આવ્યા છે, પરંતુ તેઓ સીધા રસ્તા પર ઉતારવાને બદલે પ્રથમ સઘન ટ્રેનિંગ આપવામાં આવશે. તાલીમ પૂર્ણ થયા બાદ આ જવાનો શહેરના મુખ્ય પોઈન્ટ્સ પર ટ્રાફિક નિયમનની કામગીરીમાં જોડાશે.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।